વડોદરા જિલ્લાના સાવલી તાલુકા પાસેના અમરાપુર ગામની સીમ વિસ્તારમાં આજરોજ જિલ્લા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા રેડ પાડવામાં આવી હતી. તો બે ટીમ બનાવી તપાસ હાથ ધરી ટ્રક અને એક્સેલેટર સહિત કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી, જેને પગલે ગેરકાયદેસર અન્ય રેતી ખનન કરતા માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. દિવાળીના સમયે જ જિલ્લાના સાવલી તાલુકાના અમરાપુર ગામના સીમ વિસ્તારમાં જિલ્લાના ભૂશાસ્ત્રી નીરજ ગામેચાના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને સ્ટાફની બે અલગ અલગ ટીમ બનાવી તપાસ રેડ કરતા નવ હાઈવા ટ્રક અને ત્રણ એક્સેલેટર ડિટેન કરવામાં આવ્યા હતા. તો નવ ટ્રક પંદર લાખ પ્રમાણે એક લાખ પાંત્રીસ હજાર અને ત્રણ એક્સેલેટર પંચોતેર લાખ મળી કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જ્યારે રેતી ખોદકામના ખાડાઓ માપણી કરી તેનું મૂલ્યાંકન કરી અલગ દંડ કરાશે હોવાનું ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.